દાદર એટલે કે રિંગવોર્મ. નામ સાંભળતા જેવું લાગે ને કે કોઈ કીડાની વાત હશે, પણ શું ખરેખર એવું છે? ચલો, આજે આપણે ત્વચાની આ સામાન્ય પણ ખૂબ જ ગેરસમજ ધરાવતી સમસ્યા વિશેનું સત્ય જાણીએ. જવાબ કદાચ તમને ચોંકાવી દેશે. તો સીધો સવાલ એ જ છે કે શું આ ચામડી પર થતા ચકામા ખરેખર કોઈ કીડાને કારણે થાય છે? રિંગવર્મ નામ જ આપણને એવું વિચારવા પર મજબૂર કરે છે, ખરું ને? પણ ચાલો, આ ગેરસમજને જડમૂળથી ઉખાડી નાખીએ.
અને જવાબ છે, બિલકુલ નહીં. હા, તમે સાચું સાંભળ્યું, દાદર પાછળ કોઈ કીડો નથી. આ તો એક ફંગલ ઇન્ફેક્શન છે, જેનું સાચું મેડિકલ નામ છે ટીનિયા કોર્પોરિસ. તો સવાલ એ થાય કે આ રિંગવોર્મ નામ આવ્યું ક્યાંથી? બસ એના જ દેખાવ પરથી. એ ત્વચા પર જે ગોળ રિંગ જેવો ચકામો બનાવે છે, એના પરથી જ જૂના જમાનામાં લોકો એવું માની લીધું હશે કે અંદર કોઈ કીડો છે.
સારું, તો જો કીડો નહીં, તો પછી આ દાદર માટે જવાબદાર કોણ છે? ચાલો, હવે આપણે આ અસલી ગુનેગાર એટલે કે ફૂગ વિશે જાણીએ. એ શું છે, ક્યાંથી આવે છે અને કેવી રીતે ફેલાય છે? આ ચેપ પાછળ ડર્મેટોફાઇટ્સ નામની ફૂગનો એક આખો પરિવાર જવાબદાર છે અને આ પરિવારનું સૌથી કુખ્યાત સભ્ય છે ટ્રાઇકોફાઇટન રૂબ્રમ. દુનિયાભરમાં દાદરના મોટા ભાગના કેસ આ જ ફૂગને કારણે થાય છે અને આ ફૂગને આપણી ત્વચાનું ઉપરનું પડ ખૂબ પસંદ છે. બસ ત્યાં જ એ પોતાનું ઘર બનાવી લે છે. તો આ ફૂગ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે કેવી રીતે? જુઓ, જે વ્યક્તિને ચેપ લાગ્યો હોય એની ચામડીમાંથી આ ફૂગના નાના નાના કણ, જેને સ્પોર કહેવાય, એ ખરતા રહે છે અને એમને ગરમી અને ભેજવાળું વાતાવરણ બહુ જ ગમે છે. એટલે જ જીમ કે સ્વિમિંગ પુલ જેવી જગ્યાએ સાવચેત રહેવું પડે. એટલું જ નહીં, કોઈનો ટુવાલ, કપડાં કે ચાદર વાપરવાથી પણ આ ચેપ સહેલાઈથી ફેલાઈ શકે છે. અને હા, જો પગમાં ફંગલ ઇન્ફેક્શન હોય તો એ પણ શરીરના બીજા ભાગોમાં ફેલાઈ શકે છે.
હવે માની લો કે ફૂગનો ચેપ લાગી ગયો, તો શું તરત જ લક્ષણો દેખાવા માંડશે? ના, સામાન્ય રીતે એને દેખાતા એકથી ત્રણ અઠવાડિયા જેટલો સમય લાગી જાય છે. આને કહેવાય ઇન્ક્યુબેશન પીરિયડ. અને આ સમય દરમિયાન તો ખબર પણ નથી પડતી કે અંદર ચેપ ઘર કરી રહ્યો છે.
અમુક લોકોમાં આ ચેપ થવાનું જોખમ થોડું વધારે હોય છે. દાખલા તરીકે, જેમને ડાયાબિટીઝ હોય, જેમની રોગપ્રતિકારક શક્તિ થોડી નબળી હોય અથવા જેમને ખૂબ જ પરસેવો થતો હોય. આ સિવાય જો ત્વચા ખૂબ જ સૂકી રહેતી હોય, એટલે કે ઝેરોસિસ જેવી સ્થિતિ હોય, અથવા પહેલાં પણ ક્યારેક દાદર થઈ હોય, તો પણ ફરીથી થવાની શક્યતા વધી જાય છે. મેડિકલ કારણો તો છે જ, પણ આપણી રહેણીકરણી પણ મોટો ભાગ ભજવે છે. જેમ કે ઘરમાં બહુ ભીડ હોય કે ઘરના કોઈ બીજા સભ્યને ચેપ હોય તો જોખમ વધી જાય. અને હા, પાળતુ પ્રાણીઓ, બિલાડી, કૂતરા કે હેજહોગ જેવા પ્રાણીઓથી પણ આ ચેપ લાગી શકે છે. જે લોકો બહુ ચુસ્ત કપડાં પહેરે છે અથવા કુસ્તી કે માર્શલ આર્ટ્સ જેવી રમતો રમે છે, જેમાં સીધો શારીરિક સંપર્ક થાય, એમને પણ આ ચેપ થવાની શક્યતા વધુ હોય છે.
ઓકે, તો આપણે કારણો અને જોખમો વિશે તો જાણી લીધું, પણ સૌથી અગત્યની વાત, આ દાદર દેખાય કેવો, એને ઓળખવો કઈ રીતે? ચાલો હવે એના ચિહ્નો અને લક્ષણો પર એક નજર કરીએ. મોટાભાગે એની શરૂઆત ત્વચા પર એક નાના ગોળ લાલ ચકામાથી થાય છે અને એની ખાસિયત એ છે કે એની કિનારી થોડી ઉપસેલી અને ભીંગડાવાળી હોય છે. બસ, આ જ એનું પહેલું અને સૌથી સામાન્ય લક્ષણ છે. અને જેમ જેમ આ ચેપ વધે છે, એ પેલી ક્લાસિક રિંગ જેવો આકાર લે છે. અને મજાની વાત એ છે કે મોટાભાગે રિંગનો વચ્ચેનો ભાગ સાફ થઈ જાય છે, જ્યારે કિનારી લાલ અને એક્ટિવ રહે છે. હા, ખંજવાળ તો આવે જ છે. અને એની કિનારી ઉપસેલી, ભીંગડાવાળી કે પછી નાની ફોડલીઓવાળી પણ હોઈ શકે. ક્યારેક તો ઘણા બધા ચકામાં ભેગા થઈને એક મોટી વિચિત્ર ડિઝાઇન પણ બનાવી દે છે. હવે અહીં એક બહુ જ અગત્યની વાત સમજવાની છે. ઘણીવાર લોકો દાદરને સામાન્ય ખંજવાળ સમજીને એના પર કોઈ પણ સ્ટીરોઇડવાળી ક્રીમ લગાવી દે છે. આનાથી શું થાય ખબર છે? ચેપના અસલી લક્ષણો દબાઈ જાય છે અને પરિસ્થિતિ હાથમાંથી નીકળી જાય છે. આને કહેવાય ટીનિયા ઇન્કોગ્નિટો. જો, સામાન્ય દાદરમાં કિનારી સ્પષ્ટ અને ઉપસેલી હોય છે, જ્યારે ઇન્કોગ્નિટોમાં એ અસ્પષ્ટ થઈ જાય છે. લાલાશ અને ભીંગડા પણ ઘટી જાય છે, એટલે સાચું કારણ પકડવું મુશ્કેલ બની જાય છે. સારું, તો હવે આપણે લક્ષણો ઓળખતા શીખી ગયા. તો હવે સૌથી મહત્વનો સવાલ, આનો ઇલાજ શું છે? એનું નિદાન કેવી રીતે થાય અને સારવાર શું છે? ચાલો હવે ઉકેલ તરફ આગળ વધીએ. નિદાન માટે ડોક્ટર મોટે ભાગે ત્રણ સ્ટેપ્સ ફોલો કરે છે. પહેલું, એ ચકામાને ધ્યાનથી જોશે. બીજું, ખાતરી કરવા માટે ચકામાની કિનારી પરથી ત્વચાનો એક નાનકડો નમૂનો લેવામાં આવે છે, જેને સ્કિન સ્ક્રેપિંગ કહેવાય. અને છેલ્લે, આ નમૂનાને માઇક્રોસ્કોપ નીચે જોવામાં આવે છે અથવા લેબમાં કલ્ચર કરવામાં આવે છે. આનાથી સો ટકા ખાતરી થઈ જાય છે કે ફૂગ છે કે નહીં અને છે તો કયા પ્રકારની છે. સારવારની વાત કરીએ તો એ બહુ જ સરળ છે. સૌથી પહેલી અને જરૂરી વાત છે સ્વચ્છતા. ત્વચાને સાફ અને કોરી રાખો અને બને ત્યાં સુધી ઢીલા કપડાં પહેરો. મોટાભાગના કેસમાં ડોક્ટર એક એન્ટીફંગલ ક્રીમ લખી આપે છે, જે ચકામા પર લગાવવાની હોય છે. પણ જો ચેપ બહુ જ ફેલાઈ ગયો હોય અથવા ક્રીમથી ફરક ન પડતો હોય, તો પછી મોઢેથી લેવાની ગોળીઓ પણ આપવી પડે છે. અહીં એક વાત ખાસ ગાંઠ બાંધી લેવા જેવી છે. ક્રીમ લગાવતી વખતે એ ખાલી ચકામા પર જ નહીં, પણ એની આજુબાજુની થોડી ત્વચા પર પણ લગાવવી જોઈએ. અને સૌથી અગત્યનું, ભલે ચકામો દેખાતો બંધ થઈ જાય, તો પણ ડોક્ટરે કહ્યા મુજબ ઓછામાં ઓછું એક બે અઠવાડિયા સુધી સારવાર ચાલુ જ રાખવી. જો વચ્ચેથી બંધ કરી દીધી તો ચેપ પાછો ઉથલો મારી શકે છે.
ચાલો, માની લઈએ કે સારવાર પૂરી થઈ અને ચેપ મટી ગયો. પણ હવે શું? હવે સૌથી મોટો પડકાર એ છે કે એ પાછો ન આવે. તો આ છેલ્લા ભાગમાં આપણે એ જ જોઈશું કે દાદરને હંમેશા માટે દૂર કેવી રીતે રાખી શકાય. અને અહીં સારા સમાચાર એ છે કે દાદરનો સો ટકા ઇલાજ શક્ય છે. આ કોઈ એવી બીમારી નથી જે જિંદગીભર ચાલે. જો સાચી સારવાર અને પૂરી કાળજી રાખવામાં આવે તો આનાથી સંપૂર્ણપણે છુટકારો મેળવી શકાય છે. તો એને પાછો આવતો રોકવા માટે શું કરવું? બસ થોડી બાબતોનું ધ્યાન રાખવું પડશે. એક, સારવારનો કોર્સ અધૂરો ન છોડવો. બીજું, પોતાના ટુવાલ, કપડાં, ચાદર જેવી વસ્તુઓ કોઈની સાથે શેર ન કરવી. ત્રીજું, ઘરમાં બીજા કોઈને ચેપ નથી ને એ પણ તપાસી લેવું. અને જો ઘરમાં પાળતું પ્રાણી હોય અને ચેપનો સ્ત્રોત એ હોય તો એની પણ સારવાર કરાવવી જરૂરી છે. અને છેલ્લે, સ્વચ્છતા તો છે જ. અંતમાં આખી વાતનો સાર એટલો જ છે કે ખાલી ચકામા મટાડવા પૂરતા નથી. દાદરને પાછો આવતો રોકવાની અસલી ચાવી એના સ્ત્રોતને શોધવામાં છે. સવાલ એ નથી કે ચકામો ગયો કે નહીં, સવાલ એ છે કે શું ફૂગ ખરેખર જડમૂળથી નાશ પામી છે કે પછી એ બસ તકની રાહ જોઈને ક્યાંક છુપાયેલી છે. આ વિચાર સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ. જોડાવા બદલ આભાર.